જો આ વિડીયો પૂરું ધ્યાન રાખી અને આ વિડીયો જોજો. ચરોતરનું પ્રખ્યાત આખ્યાન જય ગોગા મંડળ મોર આબલી, આ ડાકોર પાસે આવેલું એક ગામ છે મોર આબલી, જે જય ગોગા મંડળ જે ચલાવી રહ્યા છે. બસ મારે એમને એટલું જ કહેવું છે કે તમે આ વિડીયોની અંદર જે હદ સુધી, જે હદ તમારી માન મર્યાદા મોભે મૂકી અને તમે જે આ રીતે મતલબ ભવાડા કરી રહ્યા છો, સમાજમાં કઈ રીતે મેસેજ આપવાની વાતચીત કરો છો? આપણા ભાથીજી મહારાજનું આખ્યાન આ લોકો રમી રહ્યા છે. એ આખ્યાનની અંદર તમે જોઈ શકો છો કે એ રીતે મતલબ કપડાં કાઢી નાખવા, આમ ફેંકી નાખવું, પેલી ફેંકી નાખવું, હે કપડાં પહેર્યા હોય કપડાના ઠેકાણા નહીં, મય ચણિયાના નાડા દેખાતા હોય, આ હદે તમે મતલબ મેસેજ આપવા કઈ રીતનું તમે આખ્યાન રમી રહ્યા છો, તમે કરવા શું માગી રહ્યા છો? સમાજમાં ભાથીજી મહારાજ, રામદેવ મહારાજના જે ઇતિહાસો છે એ આવનારી પેઢીઓ માટે રાખવા જરૂરી છે. સમાજમાં ઇતિહાસ જીવતો રાખવો હોય, આવનારી પેઢીઓને ઇતિહાસ બતાવવો હોય, પણ આ હદે ના બતાવવાનો જરૂર પડે. આ હદે તમે જે બતાવો છો, આમ નાખવું તેમ નાખવું, આમ આરોટવું તેમ ના એ આરોટવું, કપડાં કાઢી નાખવા, હાડીઓ પહેરીને એક આ આ કઈ મતલબ આ એક રેપ રેપ થતો હોય ને એ રીતનું આ મતલબ તમે ભજવી રહ્યા છો પાત્ર. તમે તમારી જાતે બનાવેલા પાત્ર, મન ફાવે એમ વિચારેલા પાત્ર, મન ફાવે એમ તમે એ પાત્રને રજૂ કરો છો સમાજમાં અને આવનારી પેઢીઓ માટે એક મેસેજ આપવા માગો છો. શું આવી રીતે તમે આપશો? આ તમારા ધર્મ, આપણો ધર્મ, હિન્દુ ધર્મ આવી રીતે તમે ઉજાગરા કરો, એની રીલો બનાવીને તમે સોશિયલ મીડિયામાં વાયરલ કરો, આ તમારા ને મારા ધર્મ જે આપણો સનાતની ધર્મ છે એને લોકો કઈ નજરથી જોશે? શરમ આવવી જોઈએ તમને. મંડળ ચલાવતા હોય, જે પણ વ્યક્તિ હોય, જે પણ વ્યક્તિ હોય સિત્યાસી નવ્વાણું ઓગણસિત્તેર છ્યાસી છ્યાસી આ નંબર ઉપર મને વોટ્સઅપ મેસેજ કરે અને મારો કોન્ટેક્ટ કરવાનો કોશિશ કરે. અને આ આખ્યાનનું જે મેઇન લીડર છે ને એ જેમ બને તેમ મારે એમને મળવું છે. અને વિડીયોના માધ્યમથી જેટલા પણ વ્યક્તિ આ મંડળમાં જે જય ગોગા મંડળ છે, જે આખ્યાન ભજવી રહ્યા છે, જે આ પાત્ર બતાવી રહ્યા છે, એમનો કોઈ પણ વ્યક્તિ આ વિડીયો જોઈ રહ્યા છે, જો એમના કોન્ટેક્ટમાં હોય યા તો એમને ઓળખતા હોય તો એ વ્યક્તિનો નંબર મને કોમેન્ટ અથવા તો સિત્યાસી નવ્વાણું ઓગણસિત્તેર છ્યાસી છ્યાસી આ નંબર પર વોટ્સઅપ કરી મને એનો કોન્ટેક્ટ નંબર આપો. સનાતન ધર્મને લજવી રહ્યા છો તમે, એની ઉપર મતલબ કહેવાય ને કે તમે ફેમસ થવા માટે, તમારું આખ્યાન, તમારું મંડળને મોટું કરવા માટે મન ફાવે એમ તમે પાત્ર જાતે બનાવેલા પાત્ર તમે પબ્લિક આગળ મૂકી રહ્યા છો, સમાજની આગળ મૂકી રહ્યા છો. જ્યાં સમાજની વાત હશે ને, હું કોઈનો વિરોધ નથી કરતો, મારું કામ છે લડવું, ભ્રષ્ટાચાર સામે લડવું. આ તમારો જ એવું પહેલો એવો વિડીયો બનાવું છું કે જે મારા ધર્મ સામે લડવાની જરૂર પડી છે. સનાતન ધર્મના જ્યારે તમે મતલબ કહેવાય ને આપણો ધર્મ હોય, તમે પબ્લિક સામે બતાવવાની રીત હોય, સમાજમાં આપણા ધર્મ વિશે બતાવવાની રીત હોય, પણ એ તમારી રીત જો આવનારી પેઢીઓના આવનારા સમાજ, આપણો જે સમાજ છે એની અંદર ગલત મેસેજ જતો હોય ને તો એ રોકવાનું પણ અમારું કામ છે. મિત્રો, આ વિડીયો તમે ના જોયો તો ફરી જુઓ, ફરી આ વિડીયો જોવા. આ વિડીયોની અંદર ફરી હું તમને બતાવી રહ્યો છું, ધ્યાનથી આ વિડીયો જુઓ અને પછી તમારે નક્કી કરવાનું છે કે શું આ લોકો આવી રીતે જે મતલબ પાત્ર ભજવી રહ્યા છે યા તો જે પણ કાર્ય કરી રહ્યા છે એ કેટલા હદે વ્યાજબી છે. જેટલા પણ મારા મિત્રો આ વિડીયો જોવે છે, કોમેન્ટના માધ્યમથી આ વ્યક્તિને તમારે જવાબ આપવાનો છે. એ જે આઈડી છે સોનુ ઝાલા, એ બેનની આઈડી છે, એ બેનની અંદર આ રીલ અપલોડ અપલોડ કરેલી છે. એની અંદર કોમેન્ટ, એ જાતે કોમેન્ટ વાંચે ને તો પણ ખબર પડે. ઘણા બધા એવા લોકોએ એમને કોમેન્ટ કરી છે કે આ રીતે પાત્ર ના ભજવવાનું હોય, તમે રમત બનાવી રહ્યા છો, મજાક બનાવી રહ્યા છો સનાતન ધર્મની. ભાથીજી મહારાજના આખ્યાનમાં ગોગા ગોગા મહારાજ નાગદેવતા ગૌ માતાના રક્ષા માટે એ યુદ્ધ ખેલાય તો એનો ઇતિહાસ કંઈક અલગ છે ને તમે ઇતિહાસ કંઈક અલગ બતાવો છો. અને આ જે તમે આખ્યાન આખું રમ્યા છો એ આખા આખ્યાનમાં તમે મિનિમમ ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક, છ કલાક સુધી, એ તો સવાર આખી રાત નીકળી જાય છે, આઠ આઠ કલાક સુધી એનો ઇતિહાસ આખ્યાન દ્વારા તમે રજૂ કરો છો, એમાંથી એક એવી ક્લિપ તમે નાની અમથી ત્રીસ સેકન્ડ ચાલીસ સેકન્ડની ક્લિપ રેકોર્ડ કરી તમે તમારા સોશિયલ મીડિયામાં મૂકો છો. તો સોશિયલ મીડિયાની અંદર જે બતાવવા લાયક જે છે એવી ક્લિપો મૂકો, બતાવવા લાયક છે એવા તમે રીલો મૂકો. અને એ બેનની આખી પ્રોફાઇલ મેં ચેક કરી, આખી પ્રોફાઇલમાં આખ્યાન હોય તો આખ્યાનમાં બે વફાના ગાયન, આખ્યાનમાં દગાબાજના ગાયન, આખ્યાનમાં દર્દના ગાયનો મૂકે છે. આખ્યાન હોય જ્યાં ધર્મમાં હોય કયું ગાયન ગાવું, કયું સોંગ ગાવું એ પણ ખબર નથી પડતી અમને. હાલી નીકળ્યા છો બસ ફેમસ થવું હોય પેલા એની પેટ વિરોધ, ફેમસ થવું હોય તો બધી રીતે થવાય, ભ્રષ્ટાચાર સામે લડી શકાય, કોમેડી કરીને ફેમસ થઈ શકાય, તમારી અંદર જે ટેલેન્ટ હોય એ કરી શકાય. આવો ધર્મનો ધર્મને ખોટા મેસેજ સાથે ફેમસ થવાની કોઈ જરૂર નથી. અને મોરોબલીનું જે પણ આ આખ્યાનના મીન છે ને એનો હું હજુ રૂબરૂ મળવાનો છું. તમારો નંબર તમે કોઈ નહીં આપો, હું ગમે તે રીતે નંબર કાઢી લઈશ. તમારા મોરોબલીમાં આવી અને લાઈવની અંદર આ વિડીયો તમારે ડિલેટ કરવો તો ડિલેટ કરી દેજો. વિડીયો ડિલેટ નહીં થાય તો હું SanjaySodha એઝા સમાજ કાર્યકર્તા, ખેડા લોકસભા અપક્ષ ઉમેદવાર, તમારા ત્યાં આવી અને લાઈવની અંદર તમને વિડીયોના માધ્યમથી માફી માગવી પડશે. આ તો વિડીયો ડિલેટ કરી દેવો પડશે. અને તો પણ તમે નહીં કરો, હજુ પણ વિડીયો ડિલેટ નહીં થાય તો કાયદેસર આની ઉપર કાયદેસર તમારી પર એફઆઈઆર થશે, તમારા મંડળ ઉપર. મંડળના જેટલા પણ વ્યક્તિઓ આવા પાત્રની અંદર શરમ આવી જોઈએ તમને, આ પાત્ર તમે જે બધું ભજવી રહ્યા છો, કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. એફઆઈઆર હું હું ફરિયાદી બનીશ અને આની પર એફઆઈઆર નોંધ થશે. કાં તો એ વ્યક્તિ વિડીયો ડિલીટ કરે, માફી માગે, મારો કોન્ટેક્ટ ખાસ કરે. આ વિડીયોના ટાઇટલમાં મારો નંબર આપી દઉં છું, સિત્યાસી નવ્વાણું ઓગણસિત્તેર છ્યાસી છ્યાસી. આની ઉપર વોટ્સઅપ મેસેજ કરી કોન્ટેક્ટ કરો, કેમ કે એની પર ખાલી વોટ્સઅપ જ ચાલુ છે. મારો કોલિંગ નંબર હું પછી તમને આપીશ, યા તો તમારો નંબર તમે કોમેન્ટમાં આપી દો, હું તમને રિટર્ન કોલ કરીશ. વિડીયોને બને એટલો શેર કરી દેજો, કેમ કે એ સોનુ ઝાલા છે, એમની આઈડી બહુ મોટી છે, લાખોની સંખ્યામાં એમના આ ક્લિપો જોઈ છે. આપણો વિડીયો ત્યાં સુધી પહોંચાડવાનો છે એ વ્યક્તિને. અને તમે જે પણ વિડીયો જોયો છે, શું મારી વાત સાચી ખોટી તમારા કોમેન્ટ અવશ્ય કરવાની છે. વિડીયો જોઈને ઇગ્નોર ના કરશો, કેમ કે અહીંયા હું નહીં આ નેતા માટે કે નહીં સરકાર માટે નહીં, તમારા માટે મારા માટે નહીં. આ વિડીયો આપણા ભાથીજી મહારાજ સનાતન ધર્મની આવનારા સમયમાં મજાક ના બને. આ લોકો આવી રીતે આજે આજે નહીં બોલીએ તો બીજા આખ્યાનમાં આવી રીતે પાત્ર કરશે, ત્રીજા આખ્યાનમાં આવી રીતે પાત્ર કરશે. આવી રીતે લોકો આ ખરાબ મેસેજ આપતા રહેશે માર્કેટમાં. પઠાણ એક મુસલમાન હતો, કાસમ પઠાણ. આ કાસમ પઠાણે આ રીતે હદ એને નથી વટાવી જે રીતે તમે એ કરી રહ્યા છો. તમારો વિડીયો સોશિયલ મીડિયામાં કોઈ મુસ્લિમ સમાજ પણ જોઈ શકે છે અને ત્યાંથી પછી હિન્દુ મુસ્લિમ એક દુશ્મનીનું મોટું રૂપ લઈ શકે છે. તો એ રીતે હિન્દુ મુસ્લિમ ધર્મ ઉપર વાત આવે, નવા ઝઘડા ઊભા થાય, એ રીતના તમે મેસેજો ના આપશો માર્કેટમાં સમાજની આગળ. જે પણ વ્યક્તિ છે મારો કોન્ટેક્ટ કરે સિત્યાસી નવ્વાણું ઓગણસિત્તેર છ્યાસી છ્યાસી ઉપર. જો આ નંબર, આ ફરી વિડીયો મૂકું છું, જોઈ લો.
વીરા મને કોનો રે?